બોટાદનો સમૂહ લગ્ન ઉત્સવ પતાવીને આપણે આવી ગયા છે પાળિયાદ અને બહુ મોડું થઈ ગયું હતું. અને મોડું કોના લીધે થયું એ તમને બધાને ખબર જ છે. ચંદ્રકાંતભાઈ, કોના લીધે મોડું થયું?
નામ દેવું નથી.
નથી નામ દેવું? ગઢવી, તમે તો કહી દો, કોના લીધે મોડું થયું?
અમિતભાઈ.
આ ભાઈના લીધે મોડું થયું હતું.
અમિતભાઈ, અમિતભાઈ, વેલા ઉઠતા જાઓ, લેટ થઈ ગયું બહુ જાજુ બધું.
હવે કાંઈ કેવું નથી. કેટલા, 2 વાગ્યા?
દાંત કાઢે.
મિત્રો, બોટાદ સમૂહ લગ્ન પતાવીને અમે બધા નીકળી ગયા હતા રાજકોટ તરફ અને રાજકોટ તરફ જવાના રસ્તે આવે છે પાળિયાદ ધામ. અને પાળિયાદ ધામમાં વિસામણ બાપુની જગ્યાએ દર્શન કર્યા અને પ્રસાદી લીધી અને ત્યાંની જગ્યાની કહેવાય વિઝિટ કરી. બહુ એક નંબર જગ્યા છે. જોઈ લ્યો, ખાલી પાર્કિંગ આવડું મોટું બધું વિશાળ પાર્કિંગ છે. કોણ કોણ મિત્રો પાળિયાદ આવેલા છે, પાળિયાદ જે આવેલા હોય કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવો તમને પાળિયાદ થોડીક જગ્યાના દ્રશ્યો બતાવું. જોઈ લો, અહીંયા કણે પાળિયાદ અવનવી જૂની વસ્તુઓ આવી રીતના રાખેલી છે. જેમાં આ શું છે, એક જ મેળો દેખાતું નથી. કંઈક મંદિર જેવું છે, કંઈક જૂના ગાડી ને એવું બધું આ રાખેલું છે અહીંયા. બળદ ગાડી, ઘોડા ગાડી, જૂના જમાનાની બધી વસ્તુઓ કરેલી રાખેલી છે અહીંયા. આગળ વિડીયોમાં બતાવીશ કે બહુ જૂની ગાડીઓ, ફોર વ્હીલો તે પણ અહીંયા રાખેલી છે. અહીંયા આ રસ્તા ઉપર તમે આવતા હોય બોટાદથી 12 કિલોમીટર થાય, વિછિયાથી કંઈક 20 કિલોમીટર થાય. જેમ ભવ્ય જગ્યા આવેલી છે. મંદિરના અંદરના દ્રશ્યો તો તમને નહીં બતાવી શકું, કેમ કે મંદિરમાં ફોટો વિડીયોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે એટલે. બાકી એક નંબર જગ્યા છે. આ બાજુ આવતા હોય તો જરૂર જરૂર મુલાકાત કરજો.
અત્યારે આપણે પહોંચી ગયા છે ભાડલા કમરાપુર ચોકડીએ અને જો અમિતભાઈ અહીં બાકાજી કે બોલાવે. અમિતભાઈ, પેલા બાપા વિશે બે શબ્દ કયો. બાપા કોણ હતા?
કીર્તિ પટેલ ગયા.
એનું નામ લ્યો, પાછો ખોટે ખોટો વિરોધ થાય છે.
તો વાયરસ થાય ને તો ફેમસ થઈ ગયા.
હા, શું કહેતા હતા બાપા? શું કહેતા હતા?
બાપા હું ગયા.
પેલા કીર્તિ પટેલ ગયા તો એ બાપા છે.
CR Patil મળ્યો કે ના મળ્યો, બાપા મળી ગયા.
એને તો વધારે હસ્તી
અને પેલા ગોટીવાળા ભાઈ એ કોણ હતા? મને બોલાવતા હતા. આપણને કોઈ ઓળખું નહીં હોય, એ ભાઈને આપણે ઓળખતા હોય, પણ સન્માન કર્યું.
સન્માન કરી દે.
અમિત, કોણ હતા એ ભાઈ?
હા, મને નથી ખબર ભાઈ, હું નથી.
તો હું બાજુમાં બેહાર દીધા હતા.
એ
સીઆર પાટીલને કહી દો કે હવે તમારી મુલાકાત અમારે કરવી, તમે ગમે થાય.
હા, બાકી આપણે સીઆર,
પૈડી
હે અમિત,
પૈડી હું
CR પાટીલને મળવાનું તો થાય છે.
CR પાટીલને હું ગાંધીનગર મળવા જવું.
ગાંધીનગર જવું તો આવ્યા કેમ નહીં?
તો આખું મળવાનું તો છે ભાઈ.
જામનગર આવ્યો હોય 100% જામનગર આવશે.
ક્યાં ત્યાં જાવ કે ડાયરેક્ટ ગાંધીનગર જવું?
જામનગર
ગાંધીનગર. બાકી હવે નબળી વાત જ નથી કરવાની.
બાકી મળવા જવાનું એ ફાઇનલ.
મળવા જવાનું, ટિકિટ જોઈ.
ટિકિટ જોઈ.
ગઢવી, મજા આવી ને?
મજા જ આવે ને.
આપણે ક્યાં પાળિયાદ જ ગયા હતા આપણે તો. એટલા
હા ભાઈ,
પાળિયાદ જ ગયા હતા આપણે તો.
પાળિયાદ પાળિયાદ
પાળિયાદ ગયા હતા.
પાળિયાદથી જો મેં આ લીધી
પાળિયાદથી લીધી ભાઈ. ઓહો હો, ઓરિજિનલ તુલસીની
તુલસીની માળા.
550.
550. ઓહ, તો તો આજ બહુ મોટો દી પડ્યો.
3.5 હજાર મોટો.
શિવાજી સેના સન્માન
હીરક ભાઈ મહામંત્રી એટલું તો રહેવાનું.
1 કિલો.